ઉંમર આધારિત દાખલામાં એક નવો દાખલો જોઈએ. પિતા પુત્રની ઉંમરનો સરવાળો 5 વર્ષ પહેલા 42 હતો, તો 5 વર્ષ પછી પિતા પુત્રનો ઉંમરનો સરવાળો કેટલો થાય? તો આપણે પહેલા ધારી લઈએ. ધારો કે પિતાની હાલની ઉંમર બરાબર એક્સ અને પુત્રની હાલની ઉંમર બરાબર વાય. આ એક્સ વાય ધારી લીધા. હવે પિતા પુત્રની ઉંમરનો 5 વર્ષ પહેલાનો સરવાળો, તો એક્સ ઓછા 5 વત્તા વાય ઓછા 5 બરાબર 42 વર્ષ. આ એનો સરવાળો 42 વર્ષ હતો. હવે આ પદ છોડી દઈએ આપણે. એક્સ ઓછા 5 વત્તા વાય ઓછા 5 બરાબર 42. માટે એક્સ અને વાય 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 લઈ દઈએ. એક્સ વત્તા વાય બરાબર -10 માઇનસ 5 માઇનસ 5 એટલે 10, અને આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે. માટે એક્સ વત્તા વાય બરાબર 52. પિતા પુત્રની હાલની ઉંમરનો સરવાળો 52 મળ્યો. તો હવે આગળ શું કીધું હોય? તો 5 વર્ષ પછી પિતા પુત્રની ઉંમરનો સરવાળો કેટલો થાય? હવે 5 વર્ષ પછી તો એક્સ વત્તા 5 વત્તા એક્સ આ વાય વત્તા 5 બરાબર એ આપણે શોધવાના. હવે આપણે એને પદને છૂટું પાડી દઈએ. એક્સ વત્તા 5 વત્તા વાય વત્તા 5. માટે એક્સ ને વાય ભાઈ લઈ દઈએ. એક્સ વત્તા વાય વત્તા 10. હવે અહીંયા એક્સ વાયની કિંમત આપણને અહીંયા આપેલી છે. એક્સ વાય બરાબર 52 વત્તા 10 બરાબર 62. એટલે પિતા પુત્રની 5 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 62 વર્ષ.